આજના દિવસ માટે બાઇબલમાંથી વચન, પહેલા કરંથીનો પત્ર, પહેલા અધ્યાયમાં 17મું વચન. બાપ્તિસ્મા કરવા સારું નહીં, પણ સુવાર્તા પ્રગટ કરવા સારું ખ્રિસ્તે મને મોકલ્યો. અહીંયા પાઉલ એમ જણાવે છે કે પરમેશ્વરનું તેડું સુવાર્તા પ્રચારનું છે, પરંતુ યાદ રાખો કે સુસમાચારનો અર્થ પાઉલ શું કરે છે, અર્થાત આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં ઉદ્ધારની વાસ્તવિકતા. આપણા મનનું વલણ એ દિશામાં છે કે આપણે પવિત્રીકરણને આપણા પ્રચારનું લક્ષ્ય બનાવીએ છીએ. પાઉલ વ્યક્તિગત અનુભવો તરફ ફક્ત ઉદાહરણના રૂપે જ ઇશારો કરે છે, ક્યારેય કોઈ બાબતના અંત તરીકે નહીં. આપણને તારણ અથવા પવિત્રીકરણના પ્રચારને અર્થે નહીં, પરંતુ ઈસુ ખ્રિસ્તને ઊંચા ઉઠાવવા માટે આદેશ આપી તેડવામાં આવ્યા છે. યોહાનનો પત્ર અધ્યાય 12માં વચન 32માં આપણે જોઈ શકીએ છીએ. એમ કહેવું એ અન્યાય કહેવાશે કે ઈસુ ખ્રિસ્તે ઉદ્ધારના કાર્યમાં એ માટે પરિશ્રમ કર્યો કે તે સમગ્ર જગતનો ઉદ્ધાર કરે અને તેને સંપૂર્ણ અને પુનઃસ્થાપિત કરીને પરમેશ્વરના સિંહાસન આગળ રજૂ કરે. આપણે ઉદ્ધારનો અનુભવ કરી શકીએ છીએ તે હકીકત ઉદ્ધારના તેના વાસ્તવિક સામર્થ્યને દર્શાવે છે, પરંતુ તે અનુભવ આડપેદાશ છે, ઉદ્ધારનું લક્ષ્ય નથી. જો પરમેશ્વર મનુષ્ય હોત તો આપણે આપણા તારણ અને પવિત્રીકરણને માટે જે વિનંતીઓ લગાતાર કરીએ છીએ તેનાથી કેવા ત્રાસી જતા. આપણે સવારથી સાંજ સુધી આપણા માટે વસ્તુઓની માંગણીઓ કરીએ અથવા કોઈ વાતમાંથી છૂટવા માટે વિનંતીઓ કરીએ છીએ, જેના કારણે પરમેશ્વરની શક્તિઓ પર બોજ નાખીએ છીએ. અંતે જ્યારે આપણે પરમેશ્વરથી મળતા ઉદ્ધારની વાસ્તવિકતાની જડ સુધી પહોંચી જઈશું, ત્યારે તેમને નાની નાની વ્યક્તિગત ફરિયાદોથી ક્યારેય હેરાન નહીં કરીએ. પાઉલના જીવનનો એકમાત્ર ઉમંગ એ હતો કે તે પરમેશ્વરના સુસમાચારને જણાવે. તેમણે ફક્ત એક જ કારણને લીધે નિરાશાઓ, મોહભંગ, ક્લેશનો સ્વીકાર કર્યો, અને તે તો એ કે આ બાબતોએ તેને પરમેશ્વરના સુસમાચાર ફેલાવવાની એકનિષ્ઠતામાં અડગ રાખ્યો.